નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત.
જ્યારે બાળકના અપહરણની જ્યારે ફરિયાદ નોંધવામાં આવી અને સ્થાનિક પોલીસ અને ઝોન એલસીબીની ટીમ જ્યારે હતી તે દરમિયાન કોલ આવતા ક્રાઇમની ટીમ સાથે મદદમાં જોડાઈ હતી. અને સૌપ્રથમ લોકલ પોલીસને અને એલસીબી ઝોન થ્રીની ટીમને જે માહિતી મળી ફૂટેજીસ, એમાં બાળક છે એ રિક્ષામાં રમતું હતું ઘરની આગળ અને પછી ચાલતું ચાલતું બહાર નીકળે છે ત્યાં સુધી આપણને મળ્યું હતું. અને ત્યાં નજીકમાં જે એ દરમિયાન જે મુવમેન્ટ હતી એ બધી માર્ક કરવામાં આવી અને ત્યારબાદ એ એ આ બાળક જ છે નજીકની મોબાઈલ શોપમાં પણ એક વ્યક્તિ જોવા મળ્યું હતું અને થોડું પ્રાઇમરી ક્લિયર થયું કે આ બાળક આની સાથે હોઈ શકે. ત્યારબાદ સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા અને એ દરમિયાન અલગ અલગ રિક્ષામાં પણ આ બાળક સાથે વ્યક્તિ દેખાણો હતો. તો એ બધું ચેક કરતાં કરતાં અંદાજે આઠેક કિલોમીટર બાળકને લઈને સાથે શહેર વિસ્તારમાં ફર્યો હતો અને ત્યારબાદ એનું છેલ્લે જે સીસીટીવી ચેક કરતાં કરતાં બસ સ્ટેન્ડ પર આપણે પહોંચ્યા, રેલવે સ્ટેશનમાં ચેક કર્યા, બસ સ્ટેન્ડમાં ચેક કર્યા, ત્યારે આ દાહોદ જિલ્લા તરફ જતી બસમાં બેસતો જોવા મળ્યો હતો. દરમિયાન આ કોઈ પણ વેરાબાઉટ આની પર આરોપી બાબતે ન મળતા આપણે અલગ અલગ ટીમો બનાવી, ક્રાઇમ, પીસીબી અને સ્થાનિક પોલીસની, એલસીબીની, ઝોન થ્રીની ટીમો અને ટેકનિકલ હેલ્પ વત્તા દરેક એના ફોટોગ્રાફ્સ જે અવેલેબલ થયા હતા એ અલગ અલગ વિસ્તારોમાં એમના જ્યાં બાળક ગુમ થયો તે વિસ્તારમાં અગાઉ જોડાયો હતો તે, હવે આ ઉપરાંત જે કન્સ્ટ્રક્શન હાઇટ ઉપર છે પણ ત્યાં અને જ્યાં ખુલ્લે ઝૂંપડપટ્ટીની અંદર રેન બસેરામાં બધા ફોટો લઈને માણસને મોકલવામાં આવ્યા હતા, કોઈ આઈડેન્ટિફાઈ કરી શકાય. દરમિયાન આનો જે જે દાહોદ તરફ બસમાં જે બેસતો હતો તો એ બસ પર રૂટ ઉપર આવતા બંને પંચમહાલ જિલ્લા પોલીસ અને દાહોદ પોલીસની મદદ લેવામાં આવી અને તેઓને પણ આ બસના ટાઈમિંગ દરમિયાન બસ સ્ટેશન ઉપર ચેક કરવાનું માટે મદદ લેવામાં આવી હતી. પરંતુ છેલ્લે આ આરોપી છે એ બાળક સાથે દાહોદ જિલ્લાના ઝાલોદ બસ સ્ટેન્ડમાં ઉતરતો દેખાયો આવ્યો અને ઝાલોદ ઝાલોદ પોલીસ અને દાહોદ એલસીબીની મદદથી આપણી પોલીસ ત્યાં સાથે હતી અને સીસીટીવી ચેક કરતાં માલુમ પડેલ કે ત્યાંથી આ આ તુફાન ગાડી મારફતે રાજસ્થાન તરફ જવા નીકળેલ છે. સ્થાનિક પોલીસની મદદથી આપણે એ ગાડીના ડ્રાઈવરનો કોન્ટેક્ટ કર્યો અને ક્યાં ઉતાર્યા હતા એનું સંભવિત લોકેશન લેવામાં આવ્યું હતું અને તે વિસ્તારમાં આપણે સર્ચ ચાલુ કરવામાં હતી બાંસવાડા પોલીસની મદદ સાથે. દરમિયાનમાં જે આપણી ટીમ અહીંયા ફરતી હતી જે ફોટા સાથે બધાનું આઈડેન્ટિફાઈ માટે, તો આપણને એક કન્સ્ટ્રક્શન સાઇટ પરથી એક માહિતી મળી કે આ વ્યક્તિ આ હોઈ શકે, એનો આ ટેન્ટેટિવ નંબર છે અને એ પણ એનું લોકેશન પણ બાંસવાડામાં જ આવતું, જ્યાં આપણી ટીમ પાંચેક કિલોમીટર દૂર હતી અને ત્યાંને વેરીફાઈ કરતા બાળક છે એ આ અપહૃત વ્યક્તિ જે કરનાર છે એની સાથે મળી આવેલ છે.
સાહેબ, આને કંઈ પ્લાન બનાવ્યો હતો આરોપીએ કે ભાઈ આનું અપહરણ કરવું કે એવું તેવું કંઈ?
હાલ પૂરતું એવું લાગતું નથી કે કોઈ પ્લાનિંગ સાથે જ આ પર્ટિક્યુલર બાળક માટે ટાર્ગેટ કરીને આવ્યો હોય એવું. જે પ્રમાણે અગાઉ કીધું એમ કે એ પોતે એકલતો હતો અને ત્યાં ગયો હતો. ત્યાં જ્યારે ત્યાં જવામાં આવ્યું તે પોતે પણ એ પોતાના ઘઉંના ખેતરમાં એ પાણીનું વાળવાનું કામ કરતો હતો, બાળક પણ ત્યાં જ હતું એની સાથે. અને એને પૂછપરછ કરતાં કે હું આ રીતે આવ્યો હતો અને પાંચ છ દિવસ પાણીનું ખેતીનું કામ કરીને પૂછ પાછો જ આવવાનો હતો બરોડા, એવું અત્યારે હાલ પૂરતું જણાવે છે. પણ આગળની તપાસ ચાલુ છે, એનો વધારે શું હેતુ હતો કાંઈ એ પણ આગળ તપાસ ચાલુ છે.
સર, જે બાળક છે, બાળક સાથેનો વ્યવહાર બેદોષ કેવો હતો?
આપ સીસીટીવીમાં જોયું કે અમે અમે જોયું હતું બાળક એની સાથે કમ્ફર્ટેબલી ચાલતું હતું. ઘણી વખત ટ્રાફિકની અંદર એનો હાથ કદાચ છૂટી જાય તો પણ બાળક એના રસ્તો ઓળંગી એની પાછળ દોડીને સાથે ચાલી રહ્યું હતું. એટલે બાળક એના પ્રભાવમાં હતું સંપૂર્ણપણે, એ આપણે માની શકીએ.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.